મેં એમાં ચાર પેઇન્ટિંગો સારા ડાન્સ સાથે, ક્લાસિકલ સંગીત સાથે કરીને બધાને બતાવ્યા અને દરેકનો એપિરિયનના આપણા પાસે પ્રોક્લેમેશન આવી ગયા, સર્ટિફિકેટ આવી ગયા. This is unique કે કે અમારી યુનિવર્સિટી અને અમારા ડાન્સ સ્કૂલમાં તમે લેક્ચર તરીકે આવો, અમારા છોકરાઓને શીખવાડો. તો ડિસ્કવરી ચેનલ પર આવા જ અડવર્તીયા પત્રકારો, મ્યુઝિશિયનો બધા મને, અને પચીસ કેમેરા મૂક્યા સાહેબ. ત્યાં ચીટિંગ તો નથી કરતો ને? પચીસ કેમેરા હાઉસ બે ટેન ગ્રાઉન્ડ ફ્લોર, બીજી આજુબાજુ આ ચારે બાજુ આ જેમ નજર કરો ત્યાં એક એક શોટ લેવાય સાહેબ. આમ મુદ્રા કરો તો આમ આવે, આમ કરો તો આમ આવે, આમ કરો તો આમ આવે, નીચે પગના થનકારા આવે. અને એમાં પીકોક પેઇન્ટિંગ કરીને જ્યાં શરૂઆત કરું છું ને ત્યાં કે no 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 Mister Trivedi, I don't allow the music about the sitar, can you do it piano? મેં કે યસ સર. પિયાનોના કર કરી તો મારો પગ ખડખડ ધડ થયો, અજબ થઈ ગયો સાહેબ. પાંચ વર્ષ સુધી એ લોકો ચલાવ્યું એજ્યુકેશન માટે. મૃણાલિની સારાભાઈ પાસે કુચીપુડી અને કથક કર્યું અને ત્યાં ટીચર તરીકે રહ્યો. પછીથી એમની સાથે પ્રોગ્રામ કરવા જપાન, લંડનમાં એક પ્રોફેશનલ ડાન્સર તરીકે ગયો. તો પછી મનમાં થોડોક રણકો લાગ્યો કે આપણે અહીંયા જોઈએ ગયા.
Navi Savarમાં હું રમેશ તન્ના આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણા મહેમાન છે શ્રી ઇન્દ્રવદનભાઈ ત્રિવેદી. આખા વિશ્વમાં એકસો ને પંચાણું દેશો છે, એમાંથી દોઢસોથી પણ વધારે દેશોમાં ભારતીયો વસે છે. એકસો ને ઓગણત્રીસ દેશોમાં ગુજરાતીઓ પણ વસે છે. આપણા ગુજરાતીઓ પારકા મલકમાં પૈસા કમાવા જાય, ધંધો કરવા જાય, પોતાની જે સ્કિલ હોય, સજ્જતા હોય એ બતાવવા જાય, તક મળે તો ત્યાં જઈને એ ઘણું સરસ કામ કરે. કેટલાક લોકો એવા હોય છે જે લોકો ભારતીય સંસ્કૃતિ અને ભારતીય કલા માટે કરીને વિદેશ જાય. ઇન્દ્રવદનભાઈ આવી જ એક વ્યક્તિ છે. ઓગણીસો ને એંસીમાં અમેરિકામાં ગયા અને મોટા ગજાના નૃત્યકાર છે. આજે આપણે આવા વિશ્વમાં જાણીતા અને અમેરિકામાં જેમણે લાખો લોકોને નૃત્ય, આપણું ભારતીય નૃત્ય શીખવ્યું છે, એવા શ્રી ઇન્દ્રવદનભાઈ સાથે વાતો કરવાના છીએ. ઇન્દ્રવદનભાઈ, તમારું સ્વાગત કરું છું.
નમસ્કાર રમેશભાઈ, નવી સવારના પ્રેક્ષકોને પણ મારા શુભ શુભ આશીર્વાદ.
પહેલો સવાલ એ જ કે તમે અમેરિકામાં હ્યુસ્ટનમાં જે નૃત્યો શીખવાડ્યા એ એનાથી આપણે શરૂઆત કરીએ કે એનો પ્રારંભ કેવી રીતે કર્યો હતો અને એનો લાભ કોણ કોણ લેતું હતું?
લગભગ મારી જે પહેલી ટૂર હતી તે ઓગણીસો એંશીમાં બાયસાયકલ ટૂર હતી, નાથુભાઈ પાડે સાથે. ઇન્દિરા ગાંધીજીએ અમને વિદાય કર્યા હતા. માધવસિંહ સોલંકીએ જ્યારે અમે પરત આવ્યા ત્યારે એવોર્ડ આપેલો ગુજરાત સરકાર. અને મારામાં હું નાનો ત્યારે બહુ તોફાની, એ તોફાની એટલે નટખટ, કનૈયાની માફક. તો મારા પિતાજી કહે કે આની બધી ઉર્જાને કંઈક યોગ્ય જગ્યાએ વાળો. તો બરોડા મ્યુઝિક કોલેજમાં નાનપણથી સાત વર્ષ લેતા નહોતા, પણ મને મૂકી દીધો અને સ્પેશિયલ ગેસ્ટ તરીકે હું એમાં ભરતનાટ્યમનો ડિપ્લોમા કર્યો. મૃણાલિનીબેન સારાભાઈ પાસે કુચીપુડી અને કથક કર્યું અને ત્યાં ટીચર તરીકે રહ્યો. પછીથી એમની સાથે પ્રોગ્રામ કરવા જપાન, લંડનમાં એક પ્રોફેશનલ ડાન્સર તરીકે ગયો. તો પછી મનમાં થોડોક રણકો લાગ્યો કે આપણે અહીંયા જોઈએ ગયા. તો અમેરિકામાં as a special talent extraordinary જે ડાન્સ સાથે પેઇન્ટિંગ કરવાનો એક સબ્જેક્ટ સાથે હું ત્યાં ગ્રીન કાર્ડ લઈને બેસ્યો અને સ્કૂલ ખોલી. એનું નામ હતું ઝંકાર. અત્યારે તમે સંભળાતો હશે.
આ તો કેટલી મોટી વાત છે કે તમે નાનપણમાં ડિપ્લોમા કર્યો, પછી મૃણાલિની સારાભાઈના દર્પણ એકેડેમી અમદાવાદમાં તો તમે ભરતનાટ્યમ શીખ્યા, કથકલી શીખ્યા.
અને ડ્રામા અને પપેટ,
ઓહો હો, વાહ વાહ.
આ બધામાં માસ્ટરી લીધી.
આ
એટલે હવે પછી અમેરિકા માસ્ટરજી નામ ઉલમણું ચાલુ થઈ ગયું.
અમેરિકામાં ઇન્દ્રવદનભાઈ માસ્ટરજીના નામથી ઓળખાય છે. તો તમે જે સંસ્થા શરૂ કરી એમાં તમે શું શું શીખવતા હતા અને કોણ કોણ શીખવા આવતું હતું?
આ સંસ્થાને પહેલાં મેં કીધું, સુખ દુઃખી સમો કૃત્વા લાભે લાભો જયા તત્ર યુદ્ધા યુજ્યસ્વ નૈવમ પાપ આપશે. અમને સુખ કે દુઃખ એક સમર્થ લાગ્યું ત્યાં મને કે આપણે આ સંસ્થા આજે દુનિયામાં બધા પોતે આર્થિક પરિસ્થિતિ મજબૂત થાય એ માટે, જ્યારે આપણો એમ એને ઓબ્જેક્ટ જુદો હતો. મેં non profit organisation Jhankar school of dancing કરી. જે કંઈ આવક આવે તે ચેરિટીમાં બીજાને મદદ કરવાનું રાખ્યું. અને મને જે કંઈ મળતું હતું એમાં સંતોષનો મોટો એક શું કહે મહાસાગર હતો.
વાહ, સંતોષનો મહાસાગર, કેટલી મોટી વાત કહેવાય. અને તમે ત્યાં શું શીખવતા હતા?
ભરતનાટ્યમ, કથક, કુચીપુડી, આમાં છે કે શહેરના અગ્રગણ્યો. હવે એમાં ત્યાં ડાન્સ ક્લાસ ચાલુ કરવો તો હંમેશા મોટી જગ્યા જોઈએ, પછી એનું આ પાર્કિંગ લોટ વધારે જોઈએ, કારણ કે અમેરિકામાં મારા પાસે કશું નહોતું. અમારા એપાર્ટમેન્ટના અશોકભાઈ મને ખૂબ સલાહ આપી. એની ઓફિસ બાજુમાં, મારું ઘર નજીક, પાર્કિંગ આખો ખુલ્લો, એપાર્ટમેન્ટમાં જ મેં ક્લાસ કર્યા. જેમ અમદાવાદમાં ખાડાના ભજીયા અથવા દારૂવડા ખાવા આખા સમગ્ર ચારે તરફથી આકર્ષણ આવે, એમ આપણા નૃત્યની સુગંધો every year we performing the best program, Krishnalila, Mahabharata, Ramayana, આપણી સનાતન સંસ્કૃતિને જય જયકાર કર્યો.
અમેરિકામાં તો આખા વિશ્વના બધા જ દેશોના લોકો રહે છે. હવે તમારા જે નૃત્ય શીખવાના ક્લાસ હતા એમાં ગુજરાતીઓ, ભારતીયો, અમેરિકનો કે બીજા દેશોના કોણ કોણ આવતા હતા અને એમાં વયજૂથ શું હતું? માત્ર બાળકો, બહેનો, યુવાનો?
ત્રણે કેટેગરી, નાના, મધ્યમ અને એડલ્ટ્સ. એડલ્ટ્સ એટલે નાના બાળકોને લઈને જ્યારે આમાં પણ એક કહે છે ને કે ગુજરાતનો માણસ જાય એટલે લોકોને ખુશ જ કરે, અને આપણે ખુશ કરવા જ નીકળ્યા હતા. મારા ફ્રીજમાં જ બધી જાતના જ્યુસ પડ્યા હોય અને દર શનિવારે નિયમ કે બાળકોને મનગમતા પીઝા મંગાવવાના. આ ખુલ્લું હોય તો છોકરો જ કહે કે હાલને, "Yes sir, we are going to class, daddy, we are ready," એમ કહીને છોકરાઓ જ મા બાપને ખેંચી લાવે. હવે છોકરાઓની સાથે મા બાપને ત્યાં બેસવાની વ્યવસ્થા કરી, એમના દેખતા શીખવાડવાનો. અને મારા ત્યાં બધા જ બાળકો જુદી જુદી કોમ્યુનિટીના, સ્પેનિશ, અમેરિકન, મેક્સિકન અને આપણી ભારતની તમામ, દક્ષિણ ભારતનો તો આવે જ છે ભરતનાટ્યમ કથકવાળા, બે અહીંયા આગળ ગરબા શીખવાડે છે, લોકનૃત્ય શીખવાડે છે. આ અહીંયા છે ગુજરાતમાં મને આ બધી સંસ્કૃતિનું ભણવાનું, એમાં અગ્રતા લેવાનું પણ મને મળ્યું. અને અહીંયા મેં લગભગ ભક્ત પ્રહલાદમાં નૃત્ય કરતાં કરતાં મૂવીની અંદર હાથી બનાવ્યો હતો, એ પણ હજી યાદ છે.
પેઇન્ટિંગ અને નૃત્ય એમાં તમારી વિશેષતા છે એ અમને જણાવો ને.
જો કુદરતી કહેવાય ને કે સિક્સ સેન્સ, તો પેઇન્ટિંગમાં પણ સિક્સ સેન્સ. આજે કોઈ પણ માણસો ડિપ્રેશનમાં જાય ને તેને જુદા જુદા કલરના પેઇન્ટિંગ બતાવો તો એની ઉર્જા, એને ઉત્સાહ, એની ઉર્મી અને આનંદ મળે. તો પછી મેં પણ વિચાર કર્યો કે પેઇન્ટિંગ મારે કલરફુલ બનાવવા. અમેરિકન જે સાયન્સ સુધી પહોંચ્યો છે એને પણ કહે કે ધરતીના લોકો શું કરે છે. તો એક વખત હું છે તે બધા જ સ્કૂલના છોકરાઓને ભેગા કરીને શો રાખ્યો અને ત્યાંની તમામ ડાન્સ એકેડમીઓને આમંત્રણ આપ્યું.
કે અમારી ભારતીય સંસ્કૃતિ શું છે, સનાતન ધર્મ શું છે. મેં એમાં ચાર પેઇન્ટિંગો સારા ડાન્સ સાથે, ક્લાસિકલ સંગીત સાથે કરીને બધાને બતાવ્યા અને દરેકનો એપિરિયનના આપણા પાસે પ્રોક્લેમેશન આવી ગયા, સર્ટિફિકેટ આવી ગયા. This is unique કે કે અમારી યુનિવર્સિટી અને અમારા ડાન્સ સ્કૂલમાં તમે લેક્ચર તરીકે આવો, અમારા છોકરાઓને શીખવાડો. તો આ કલરફુલ પેઇન્ટિંગ કરવાનો મૂળ જો તમે લઈ જાઓ ને તો દક્ષિણ ભારત છે. પહેલાંના યુગમાં રાજાઓ પોતે ખુશ થઈને મંદિરમાં નૃત્યાંગનાઓ પાસે કંકુ પાથરીને કમર બનાવતા હતા. જે મારા ગુરુજીએ મને શીખવાડ્યું, એનું નામ છે પદ્મશ્રી આચાર્ય લુ.
પદ્મશ્રી આચાર્ય લુ, હા,
લુ પદ્મશ્રી આચાર્ય લુ પણ જોઈ કરીને પોતાનો વારસો આપતા ગયા મને, અને મને આનંદ છે અને મેં પણ બીજાને આપી ગયો, કારણ કે કલા હંમેશા ગંગાની માફક વહેતી રહી છે અને મેં વહેતી રાખી. તો હવે કહીએ કલરફુલ, તો ખાલી લાલ કંકુ હતું, રાઈટ? પણ હવે મારા મગજમાં કોન્સેપ્ટ કે જુદા જુદા કલર પૂરો, તો મેં જુદા જુદા કલરના શેડ એક પ્લાસ્ટિક ઉપર બનાવી દીધા. વ્હાઈટ કલરની મોટો ફ્રેમ બનાવીને જ્યાં જ્યાં પગલાં પડ્યા ત્યાં પેલા કલર કલરના પીકો કલરિંગ બની ગયો.
મોર બની ગયું.
હા,
વાહ! એટલે નૃત્ય કરતા જવાનું અને નૃત્ય કરતા,
પગલાના તાલના ઠમકારે, ક્લાસિકલના સ્ટેપના થાપે, ધક લીક લીક ધીક લીક લીક તાંડવી નોદી ધીમ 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 ધીમ, જેમ જેમ સ્ટેપ પડે તેમ આપણા રણકાર અને મયુર સંધ્યા તૈયાર થઈ જાય.
હા, વાહ, કેટલી અદ્ભુત વાત છે. એટલે નૃત્ય અને ચિત્ર બંનેનું સંયોજન.
સંયોજન અને કલર સાથે લોકોનું ડિપ્રેશનનું ખંડન.
વાહ, ખંડન, વાહ, કેટલી સરસ વાત છે. ડિસ્કવરી ચેનલે પણ આનું શૂટ કર્યું હતું.
હા, બહુ સારી વાત કરી રમેશભાઈ. હવે આપણા કરતાં ટેકનોલોજીમાં અમેરિકા અવશ્ય આગળ છે, પણ મને આમંત્રણ આપ્યું ડિસ્કવરી ચેનલ, ચેનલ ટુ કહે છે, જે એજ્યુકેશનની ચેનલ છે. એ પર એક દાખલો આપી દઉં, આ પોઈન્ટ ઉપર આવું છું કે અમેરિકાનો બેસ્ટ પત્રકાર સીએનએન ડેન રાધર, જેને આપણે બધાના મોટા મિનિસ્ટરોને ઇન્ટરવ્યૂ લે, એ હું ઓકલાહોમામાં ગયો તો મારું ઇન્ટરવ્યૂ લીધું સીએનએન.
સીએનએન, બરાબર.
તો મને કહે, મિસ્ટર ત્રિવેદી, તમે અહીંયા આગળ વિદેશમાં આવ્યા છો તો શું તમારા ભારતને પૈસાની જરૂર છે?
આવું કહ્યું?
અરે આવું કહ્યું એટલે પછી તમે કે આને કેવી રીતે રમાડવો? તો પછી મેં એક વિચાર કર્યો ને તરત જ લાઈવ બ્રોડકાસ્ટમાં કીધું, Mister Dan Rather, we are coming for love, peace and friendship and Sanatan Dharma, which your country don't have. આજે પણ એ રેકોર્ડિંગ એના ફાઇલમાં પડ્યો હશે, જાઓ.
વાહ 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 વાહ.
તો હવે આયા આપણે પેલા પણ હા, તો ડિસ્કવરી ચેનલ પર આવા જ અડવર્તીયા પત્રકારો, મ્યુઝિશિયનો બધા મને, અને પચીસ કેમેરા મૂક્યા સાહેબ, કે આ ચીટિંગ તો નથી કરતો ને?
ડિસ્કવરી ચેનલ. ઓહો
પચીસ કેમેરા હાઉસ બે ટેન ગ્રાઉન્ડ ફ્લોર, બીજી આજુબાજુ આ ચારે બાજુ આ જેમ નજર કરો ત્યાં એક એક શોટ લેવાય સાહેબ. આમ મુદ્રા કરો તો આમ આવે, આમ કરો તો આમ આવે, આમ કરો તો આમ આવે, નીચે પગના થનકારા આવે, અને એમાં પીકોક પેઇન્ટિંગ કરીને જ્યાં શરૂઆત કરું છું ને ત્યાં કે no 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 Mister Trivedi, I don't allow the music about the sitar, can you do it piano? મેં કે યસ સર. પિયાનો નાને કર કરી તો મારો પગ ખડખડ ધડડ થયો, અજબ થઈ ગયો સાહેબ. પાંચ વર્ષ સુધી એ લોકો ચલાવ્યું એજ્યુકેશન માટે.
ઓહો વાહ
એવરી સન્ડે ઉઠતા મારે તો વગર મફતની પબ્લિસિટી અમેરિકન થઈ ગઈ. હ્યુસ્ટન ક્રોનિકલ મેં આર્ટિકલ લીધો ઓર બૂમ.
વાહ વાહ.
તો કલા જે સંસ્કૃતિ જે ભારતની છે ને એ શિખર સુધીની છે. શિખરથી ગંગા જેમ નીચે આવે એમ કલા પણ વહેતી વહેતી બધાને બધા દેશો નવડાવી જાય.
અને અમને ગૌરવ તમારા માટે માસ્ટરજી કે તમે ભારતમાંથી અમેરિકા ગયા અને અમેરિકાની જે આ અદ્ભુત કલા છે, નૃત્ય કલા છે, અને એમાં તો તમે એક પ્રયોગ કરીને નવી વાત પણ ઉમેરી.
અને ક્રિએટિવ વસ્તુ કરવામાં મને બહુ આનંદ હતો.
અચ્છા.
બકુલ ત્રિપાઠીનું નાટક યાદ હશે કદાચ, લીલા, હંડ્રેડ શો થયા હતા.
બહુ જાણીતું નાટક લીલા.
હંડ્રેડ શો આપણે ભારતમાં આમે કર્યા હતા એટ that time.
અચ્છા.
તો મને ક્રિએટિવ કરવાનું મજા ક્યાં આવી કે લાભશંકર ઠાકરનું એક નાની સ્ક્રિપ્ટ કરી. એટલે હું હરેક સ્ક્રિપ્ટ પોતાની જાતે જ લખું, કોઈ પણ રામાયણ હોય, મહાભારત હોય, કૃષ્ણ લીલા હોય કે ભક્ત પ્રહલાદ હોય, પણ સ્ક્રિપ્ટ પોતાના ડાયલોગ પોતાની જાતે.
હમ
એટલી સક્સેસ થઈ એક એક કે આજે મારા પાસે એની એક સિરિયલ પડી છે જેમાંથી મેં મહાભારતની વાત પણ હું તમને બતાવી કે આમાં આ જાતનું ક્રિએશન કર્યું
હમ
કે ગંગાની ધારા કેવી રીતે વહે છે અને જેના ગીતોને પણ મર્જ કરીને લોકોની નવી સંસ્કૃતિનો કરંટ પરફોર્મન્સમાં હોલ ગાજી ઉઠ્યો. હવે ગાજી ઉઠ્યા પછી મને એક યાદ આવે છે, હું અહીંયા હતો યંગ એકદમ, આપણે ડાન્સ ડિપ્લોમા કરીને બહાર પડ્યો ત્યારે સજીકા નાણાકીય ભેટ પણ બેઠો હતો ગુજરાત સમાચારમાં. તો પ્રમુખ સ્વામી મહારાજ એમનું મુક્તાનંદ બેરે, એમાં મુક્તાનંદ તરીકે મેં કામ કર્યું. અને જ્યારે મુક્તાનંદમાં જ્યારે આરતી જય જય મુક્તાનંદ મુનીશી સકલ કલાના જ્ઞાની જે આરતી છે, આખી ઓડિયન્સમાં જય જયકાર અને આરતીના ગુંજારે આખું તાલીઓના ગડગડાટથી પંદર મિનિટ તો પ્રમુખ સ્વામી અહીંયા અહીંયા ઇન્દોદમ એક સાથે સાત ડબ્બા માર્યા. આનાથી શું ચમત્કાર જોઈએ? પાસપોર્ટ આપી ગયો જાણે કે જાઓ, સફળતાના શિખરે તમે ભારતનું નામ રોશન કરો.
Masterj, અમેરિકાની ભૂમિ ઉપર અને બીજે બધે તમે ઘણી બધી કૃતિઓ રજૂ કરી હશે, પણ જે કૃતિઓ તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય અને આજે પણ તમને યાદ હોય એવી બીજી કઈ કઈ કૃતિઓ તમારા પરફોર્મન્સમાં?
મને યુનિવર્સિટી ઓફ હ્યુસ્ટનની અંદર જ્યારે લેક્ચર કરવામાં આવ્યું હતું ત્યારે હું આમ પાછો બધા જ આધુનિક સમાચારોથી શું કે કે હંમેશા સજાગ રહેતો હતો. તો અમેરિકામાં જો આજની તારીખ સુધી પણ કોઈએ સફાઈ ન કરી હોય તો તે છે ડ્રગ. અનાયાસે આજુબાજુની કન્ટ્રીમાંથી આયાત કરે છે અને કેટલું નુકસાન અમેરિકન પ્રજાને અથવા તમામ વસતા બુદ્ધિજીવીઓને કરે છે.
બરાબર છે.
તે એના માટે મેં એક અભિયાન કર્યું અને તેમાં હું ડાન્સ કરતાં કરતાં નૃત્યમાં ડ્રગ અવેરનેસનો પ્રોજેક્ટ કર્યો. એમાં ખૂબ સફળતા મળી અને ઘણા આપણા લોકલ પેપરે એને વધાવ્યા.
અરે વાહ,
અને ન્યુયોર્કથી માંડી લોસ એન્જલિસ સુધીના તમામ મેયર અને ગવર્નરે આ અભિયાનને, ઇવન ટેક્સાસના ગવર્નર તે બુશ હતા, જે પ્રેસિડેન્ટ હતા, એને ડ્રગ અવેરનેસનું મોટું પ્રોક્લેમેશન આપ્યું.
અરે વાહ, એટલે તમે નૃત્ય દ્વારા વ્યસન મુક્તિનું કામ પણ કર્યું છે.
અને હવે નૃત્ય, ડ્રામા, પપેટ અને લોકવાયકા અને ચિત્રકાર અને એક વક્તા તરીકે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં તુલસી અભિયાન ચલાવવું છે. જાગ્રત, જાગો મારા નાના બાળકો, તુલસીનું સેવન કરશો, તુલસીના ફાયદા જાણશો અને તુલસી તમારા આધ્યાત્મિક રીતે મહાલક્ષ્મી પણ છે અને સાથે સાથે ગુણકારી છે. છેલ્લા દુઃખ આપણા કોવિડમાં તમે એનો ઉકાળો તો પીધો છે, પણ હવે આજથી તમામ દિવસોમાં ચાલુ રાખજો તો તમને નેગેટિવ નડશે નહીં.
લાઈક બે હજાર ચોવીસથી તમે આ નવું અભિયાન શરૂ કર્યું છે.
આ બે હજાર ત્રેવીસ કે ચોવીસ હજાર ચોવીસથી નવું અભિયાન કર્યું છે અને તે હું વિશ્વના તખ્તા ઉપર પહેલી તુલસી પહોંચાડનાર રામ મંદિરના ઉદ્ઘાટનમાં લક્ષ્મણ મહારાજ, કનક મહારાજને ઇન્દ્રજન ત્રિવેદી. આજનો દિવસ છે નરેન્દ્રભાઈ મેરા પ્રિય વડીલ ધજા ફરકાઈ છે. આજનો દિવસ અમર જેવો છે.
અયોધ્યામાં રામ મંદિરમાં ધર્મ ધજાનું,
અયોધ્યામાં સનાતનને એકદમ ઉજ્જવળ ચમકાયું છે કે વિશ્વમાં એક નવો સૂરજ ઉગ્યો છે.
વાહ
નવયુગ, નવું પરિવર્તન સાથે મળી સૌ કામ કરીએ છીએ.
વાહ, કેટલું સરસ. Masterj, અમેરિકન લોકોનું નૃત્ય છે એ કેવું જ નૃત્ય છે?
અમેરિકન લોકોનું વેસ્ટર્ન નૃત્ય છે, એમાં મને વેસ્ટર્ન બેલે પણ મેં ઘણા જોયા. હું વેસ્ટર્ન ડાન્સ પણ શીખવા એક વર્ષ ગયો, બેલે નૃત્ય, અને એનું પણ અભિયાન કર્યું.
અચ્છા.
એટલે કોન્ટેમ્પરરી આર્ટમાં એ બધામાં મેં મિક્સ કરીને પણ પ્રોગ્રામ કર્યો. તો એ લોકો મેક્સિકન લોકો ત્યાં વધારે છે, તો કપલ ડાન્સ અને મેક્સિકન લાઉડલી મ્યુઝિક વાગતા બધા ડાન્સો ત્યાં થતા હોય છે. પણ મધુરતા તો આપણા ભારતની છે, મીઠાશ તો આપણા ભારતની છે, નયન રમ્ય નૃત્યો પણ આપણા ભારતના છે.
શીખવાની વાત કરીએ તો કઈ પ્રજા નૃત્યને ઝડપથી શીખી લે છે?
ભારતીય
ભારતીય લોકો. હમ
સંસ્કાર જ છે. નાનો હતો જય ગણેશ જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા કૂદકા જ મારતા હોય.
એટલે ભારતીયો બહુ ઝડપથી નૃત્ય શીખી લે.
ભારતીયો શીખે ઝડપથી, કારણ કે એનામાં એના અણુઓમાં છે અને પેલા લોકો શીખે છે એ પણ મહેનત વધારે કરે છે. પણ જે ટેલેન્ટને ચમકાવવાની એક આગવી શક્તિ હોય તે ભારતીય આજે નૃત્યકારો દક્ષિણ ભારતથી બધા વસ્યા છે અમેરિકામાં.
Masterj, આપણે બધા ગુજરાતી છીએ, તમે પણ ગુજરાતી, હું પણ ગુજરાતી. તો ગુજરાતી લોકો ગરબા રમે અને રાસ રમે એ બરાબર છે, પણ ગુજરાતીઓ અને નૃત્યનો સંબંધ કેવો તમારી દૃષ્ટિએ? ગુજરાતી પ્રજા અને નૃત્ય.
ગુજરાતી પ્રજા અને નૃત્યમાં સંબંધમાં તો એવું છે ને કે નૃત્ય એ શિવની આરાધનાનો એક અંગ છે.
બરાબર છે.
આધ્યાત્મિકમાં પણ એમાં જ્યારે તમે એક ગરબાનો ખાલી ઢોલીડાનો એક ધમકારો થાય ને, તો તમારા મગજના તંતુઓ સુનામીની માફક ઉછળી જાય. આ નૃત્યનો તડકાર છે. ભરતનાટ્યમ એટલે શું ખબર છે તમને? ભાવ, રાગ, તાલનું મિશ્રણ ભરતનાટ્યમ એ ભારતનું નાટ્યમ છે. નાટ્યમ એ આપણો ડ્રામા, અને શિવનું એ નીચે ઉતરેલું એક વેદો, પુરાણો, ગ્રંથો. એક મને શ્લોક આવે છે કે આ બધા અમે એક વસ્તુ જરૂર શીખવા જેવી છે કે તમારે જીવનમાં હંમેશા હર પલ આનંદમાં મનાવી હોય, યત્ર કૃપા સૃષ્ટિવાસી ઐશ્વર્ય પ્રગટ દર્શન ઈશ્વરે, સદબુદ્ધિ નિરંતર જન કલ્યાણમ, સદબુદ્ધિ નિરંતર જન કલ્યાણમ, પ્રસન્નસ્તુ પ્રસન્નસ્તુ ગંગાધર હર હર મહાદેવ. જ્યારે હર હર મહાદેવ જે સૃષ્ટિના કરતા હરતા ધરતા એનું તમે જ્ઞાન કરો છો, ત્યારે કલાનો વારસો, વેદો, ઉચ્ચારો અને જન કલ્યાણમાં કામ કરનારી આપણી ભારતની પ્રજા અહિંસો પરમો ધર્મ આગળ છે.
જીવનમાં નૃત્યનું શું મહત્વ?
જીવનમાં નૃત્ય એટલા માટે કે તમે હંમેશા સકારાત્મક ઉર્જાથી પ્રસન્ન રહો.
એનો
આજે વિશ્વમાં નાઇન્ટી પર્સન્ટ નેગેટિવ ચાલે છે. તમે જરાક બહાર જાઓ તો હવામાનમાં, ઉર્જામાં નેગેટિવ એટલી બધી છે કે વાત ના પૂછો. શ્વાસોશ્વાસમાં પણ છે. તમે ગમે તે શુભ કાર્ય કરવા જાઓ તો પેલી નેગેટિવનો પાવર વધારે છે, વિઘ્ન આવે. પણ પેલું ખબર છે ને મંથન, એમ શિવએ એક ઝેર હરાહર એટલે નીલકંઠ હતા.
ભલે ગમે તેટલી નેગેટિવ હોય, પણ આજે હું કહું કે ભારત ભૂમિ જો એક વખત પ્રસન્નતાથી પરમ શાંતિ કહે, પરમ શાંતિ, પરમ શાંતિ, જેવું વિચારો એવા થાવ, જેવું વિચારો એવા થાવ. તો હવે આપણે એક વિચાર એવો કરવાનો કે આખા વિશ્વમાં પરમ શાંતિ, પરમ શાંતિ. આપણું વાઇબ્રેશન હંડ્રેડ પર્સન્ટ હું તમને કહું છું, આપણું વાઇબ્રેશન યુદ્ધનો નાશ કરશે, એ લોકોના માઇન્ડને ચેન્જ કરશે. That's my message.
Masterji, તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને આટલી બધી સુંદર, અર્થસભર, કલાત્મક વાતો અમારી સાથે કરી અને નવી સવારના પ્રેક્ષકોને અને અમને ન્યાલ કર્યા, એ માટે હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
રમેશભાઈ, જે મને મોકો આપ્યો એ મને મોકો નથી આપ્યો, ભારતની તમામ કરોડો જે પ્રજા છે એનો તમારા ઉપર એક નમસ્કાર કહેવાય તો ચાલે.